નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા Digital Gujarat પોર્ટલ પર શરૂ થયેલી સ્કોલરશીપ વિશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને અધિકૃત વિકાસ વિભાગ એસસી, એસટી, ઓબીસી, ઈબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્કોલરશીપ યોજના હેઠળ ઓનલાઇન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો ચાલો ટૂંકમાં વિગતવાર માહિતી મેળવી લઈએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં, જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. મિત્રો, આ ફોર્મ છે Digital Gujarat પોર્ટલ પર પંદર સાત બે હજાર પચીસથી શરૂ થઈ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રહેશે. હવે આપણે જાણી લઈએ આ યોજના અંતર્ગત કયા વિદ્યાર્થીઓને લાભ મળશે, એટલે કે કયા પ્રકારના વિદ્યાર્થીઓ ફોર્મ ભરવા પાત્ર છે. જેમાં જાતિ વાઇઝ આ પ્રમાણે છે: એસસી, એસટી, ઓબીસી અને ઈબીસીના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. જ્યારે અભ્યાસની લાયકાત જોઈએ તો આ યોજના છે ધોરણ દસ પછીના વિદ્યાર્થીઓને લાગુ પડશે, જેમ કે ધોરણ અગિયાર બાર, ITI, Diploma, સ્નાતક કરતા વિદ્યાર્થીઓ એટલે કે કોલેજ કરતા વિદ્યાર્થીઓ, ત્યારબાદ પોસ્ટ Graduation કરતા વિદ્યાર્થીઓ એટલે કે M A, MCom, M S C, M B A, M C A જેવા વિદ્યાર્થીઓને લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ પ્રોફેશનલ કોર્સની વાત કરીએ તો B E, B Tech, medical, M B B S, B D S, pharmacist, nursing તથા PhD માટે કોઈપણ વિષય પર રિસર્ચ કરતા વિદ્યાર્થીઓ માટે ફેલોશિપ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર થશે. હવે કેટલીક વિદ્યાર્થીઓ માટેની સૂચનાઓ જાણી લઈએ. વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરતા પહેલા આટલી વિગતો ખાસ અપડેટ કરી લેવી. આધાર કાર્ડ અને બેંક સાથે સીડિંગ કરાવી લેવું, સાથે આધાર કાર્ડ અને બેંકમાં મોબાઈલ નંબર લિંક કરાવી લેવા અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે. ત્યારબાદ આપણે ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ, જેમાં સૌથી પહેલાં Aadhaar card, bank passbook, passport size photo, ફીની રિસીપ્ટ, છેલ્લે ધોરણ પાસ કર્યાની માર્કશીટ, I card અથવા બોનાફાઇડ વગેરે જેવા દસ્તાવેજોની જરૂર રહેશે. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઉં કે આ તમામ દસ્તાવેજો છે ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.